હા, કાળો જોવે મોઢા પર કાળ, ઓશો હજુ મોટી, ઓશો જોવી નજરે બીવાવા જોવી, ઓશો મોટી.
દુખી સી લે.
બાપુજી, ખેગરિયાને તમે એકે ના અડતા હો. ખેગરિયાને તો હું જ ભાજ્યો એલા.
ખેગારને તમે ભાગશો ને તાણી અમને લાગશે કે હવે અમારો ભાઈ માઈક આંગલી નહીં.
હા.
બાકી અમારી નજરમાં તો તમે માઈક આંગલી જ છો.
હા.
ઓવે.
એ તો આજ તમને જોવા મળી રહે વાઘુજી.
હરીજી, મને નહીં લાગતું કે અરે આવી એમ.
હા. ના ના વાઘુજી, આપણે શું કરે ખબર છે?
હા. હા.
આ ત્રણે ત્રણ જણા વૈકણ આવી એટલે ત્રણેયના પગ ભાજી નાખો, બરાબર?
હા.
અને પગ ભાજી અને આપણે છે ને ભીખ માંગવા બેહાર દે અને હોજી જે પૈસા ભેગા કરશે ને એટલે આપણે લેતા આવશે.
એટલે એવું કરવું છે?
હા.
મેં તો આખું અલગ વિચાર્યું હતું.
એટલે ભિખારી બનાવશે ને તો કમાઈ આવશે આપણને.
મેં તો છે ને માથા ફોડવાનું વિચાર્યું હતું ડાયરેક્ટ જ.
હા, એટલે માથે નહીં ફોડવા.
ના હરીજી, ના.
શું છે વળી, શેના નાટક કર્યા છે?
નાટક અમે નહીં કરે, નાટક તમારા વાળાને કર્યા છે લ્યા. અમે નાટક નહીં કરતા કોઈ દાડો.
નાટક નહીં, નાટક નહીં, નાટક નહીં, નાટક નહીં.
આ તારું ભલું થાય તારું, શું છે લે?
એ વાગશે લે.
વે આજ છે ની.
હે,
આજ તમારાથી એકાદો ઓછો થાય.
અને ગમે તે મોણા આવશે એનું મન નહીં રાજ.
વે
એટલે વાત અમારા વાળાની ને તમારા વાળાની છે?
ના, વાત તમારા વાળાની છે, અમારા વાળાની વાત નહીં આજ.
એટલે હું છું, તમારા દુકાન લાકડીઓ લેવી પડી?
અરે થવામાં તો કોઈ બાકી નહીં રહ્યું. ચમ
છૂટીજી યાર, એક્શન મારતે મારતે શાંતિ રાખો.
શું છે વાતમાં, શું છે?
વાતમાં હવે એમ જ છે કે તમે ચાર ભાઈ છો ની, એવા હવે એક જ રહો અને એ તમે એકલા, તમે એકલા જ રહો હવે.
હા, હા,
હમારે હો તો. હા,
તો પછી પેલા ત્રણ ભાઈની જો વાટ જોવાની છે? હું ઊભો છું.
હા, ના, તમારા ટોળામાં તમે રહ્યા ને પ્રભુના માણસ છો, બરોબર?
હા, હું ઊભો છું, લ્યો. હા,
પણ પેલા કળજુગ રહ્યા ની એ આજ હાદા ની રીત તમને કહી દઉં.
પણ ગુનો તો હશે કે એનો વાક તો હશે કે?
અરે છોકરાને બકાવી ચમ?
હા, છોકરા છોકરા લડે એમ?
છોકરાને બકાવી છે.
છોકરા છોકરા નહીં લડ્યા, છોકરા છોકરા લડ્યા હોત ને તો વાઘુજી જતું કરો, પણ છોકરા આગળ પેલો મોટા માથાડો લડ્યો છે.
ભૂપતજી શું કીધું?
ઓવે, શું કીધું એમ?
હા,
એટલે મારા આભાને મેં 2000 રૂપિયાના કપડા લાયો, બરોબર?
અલ્યા એ બધી વાત નહીં કરવી, આ સીધી સીધી વાત કરો ને. 700 રૂપિયાનું પેલું લુગડા બધી ખબર છે.
સીધા પોઈન્ટ ઉપર આવો.
આભાને મેં બલ્લુ હંગત કલાકાર થવા મેલ્યો તો, બરોબર?
હા હા
એ આમો ચોક આગળ પેલો મોટા માથાડો ભટકાઈ ગયો એટલે એ શું બોલ્યો ખબર છે?
હા
કે તમારે હરી બોલતો હોય નહીં તો જાણે કાગડો બોલે એવો અવાજ છે.
કાગડો કીધો મને, કાગડો કીધો છે.
હા, એ તો બધાના કાગડા જેવા જ અવાજ છે કે કોકના ભૂંડ જેવા અવાજ છે, કોકના કાગડા જેવા છે, કોઈના બગલા જેવા. કો હડો, મોયડા જેવા સર તો કોઈ નહીં.
વાત વાત પૂરતી વાપરો પેલા વાત.
નહીં, હા, કો કો હડો,
એય!
એ એ
ઉભા રહો. ઓ
તારી.
આઈ દો.
એ ભૂપતજી, એ ભૂમતા કાકા,
કશું રે.
ગળાની છોકન મન પગે વાજુ, ગળાની છોકન
હમણાં હાથ મેલી જાવ હો લે હોય કણ હમણાં.
શાંતિ રાખો કે વાત પૂરી નહીં થઈ, શાંતિ
પગે વાજુ, મન
શું બાજુ?
રાખો.
ઈટ વાજી મન પગે.
અલ્યા ઈટ વગાડી મારા ભાઈ ને ઈટ વગાડી.
એ હરીભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
તમે ખાલી
હું છે તારે?
લાવજો, એટલે લાવો કે.
મજા ના આવે યાર, ધોકો ના, તમે લેવો ને ધોકો લેવો.
ભૂમતા કાકા, શાંતિ રાખજો હવે.
એટલે ફૂમતા, એ ફૂમતા, ઝપી જા, ઝપી જા. લે, આ તો હવે તમાર વાળા આયા હોય પણ માફી માંગવા એટલે બધું જતું કર્યું છે.
એ એ વાઘા,
ઝપી જા.
વાઘુજી, વાઘુજી, માફી માંગવા કોઈ નહીં આવ્યું.
ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો, શાંતિ રાખો.
એ વાઘાની હું એમ કાઢી નાખું.
એટલે શાંતિ રાખો કે.
વાઘા વાફર, અમે માફી માંગવા નહીં આયા, તમારા કપાળ ફોડવા આયા છો. હા.
એટલે તમારે વાભળવાનું છે મારી વાત, વાત વાભળવાની છે.
અરે તમારા વાળાને તમારી વાત સંભળાવો.
હે
ઓવે
એ એટલે તમાર વાળા કાને કહો છો લે? આ
ફૂબા, ફૂબા, માપે રહેજે ફૂબા.
હમણાં બૈડામાં પડશે ગુબા.
વાસ્કુ, તમે તો લે ઘણું ના બોલો, તમે અમારું જ ગાધેલું છે ઓય.
ખરા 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 ખરા.
થઈ ગયેલો છે તારા દોતે હજુ સુધી.
અલ્યા તમાર વાળા તો લ્યા પાણી અમે પાવા છે લ્યા.
પાત્રઈ વાળા ને તેતરાઈ વાળા ખરા. અલ્યા શાંતિ રાખો કે એક તો ના કીધે ખબર નહીં પડતી.
એ નહીં, એ હું શું કહું છું ખબર છે કે અમારો રોટલો સોટી પેલા દોતે નાયરો બોલે યાર.
બાર રહેવાનું, બાર રહેવાનું.
એ સો સોટી રહ્યો, શાંતિ રાખો.
તાણી
ચાલુ કરજો વાત, ચાલુ કરો હડ. કલાકારની વાત હતી, કેટલે હતી?
ફૂબો મળ્યો તો એટલે વાત આવી હતી, બરોબર?
હા હા
હાલ તો મોન આલું છું, બરોબર?
હા
પછી ભૂપતજીએ શું કીધું ખબર છે?
હા
કે તમારા હરીન તો કાગડા જેવો અવાજ છે અને વાઘુજીને ભૂંડ જેવો અવાજ છે, બરોબર? અમન હા,
હા, શું કીધું? હા, શું કીધું છે? ખોટું નહીં કીધું.
હજી આખી વાત તો સાંભળો.
હા
અરે અમારા બાવજી બોલી ગયા છે લ્યા.
હા, શાંતિ રાખો, શાંતિ રાખો.
મને વગાડો યાર, આપણે વાગાઈ
હા
એટલે અમે તમાર બાને કે હા કે તમાર બાને આવો અવાજ છે તો તમે ખમશો?
નુકસાન થાય.
અરે બાકી પડતા કરશે લે, બાજી નાખે ગરમ પડી પડીને.
હા, એ તો ના ના ભાઈ, ખમવું પડે. આપણા બાનો એવો કાગડા જેવો અવાજ હોય તો ખમવું પડે વ્યવહારે.
એટલે તમારે આમ ચિયા કલાકાર બની ગયા એનો મને જવાબ આલો
એ હું
હે
હેડો.
હતો, હું હતો,
એટલે શાંતિ રાખો,
આર્યો બંકો અમારો કલાકાર.
હું હતો.
અલ્યા
અલ્યા તું તો ઠોણ ઠોણ ગાતું ફરતું હવે હોરમેન.
અલ્યા નમેલું છું લાકડી હમણાં.
શાંતિ રાખો, શાંતિ રાખો,
બંથા બંથા હવે એ 12 વાગે નાસ્તો આવે ની ઈ માટે કરીને તો તું ગાવા બે હતો 12 વાગે ઉજી બોલે ને હવે તાણી.
આ બધું મજા ના આવે મફુજી.
શાંતિ રાખો. ઘૂમતા કાકા, વાત પૂરી થવા દો કે લ્યા.
આ ખરેખર હમણાં હાલ પડી જાય ને તો તૈણાને ભમાયો હું.
તમે નહીં પડી તો હવે કંટાળ્યો છો હું, અને ધોકો લઈને બે નહીં પડી જાય.
એટલે ગટુ
તેતરાઈ વાળાને નહીં છોડું, કાતરા વાળાને નહીં છોડું.
ગટુ હમણાં કશું નહીં હાદું રે બધું.
વાત ચાલુ કરો વાઘુજી.
ઓવે
હેડો, કેટલા વાત હતી?
એટલે એ ગટુ નહીં, ગટુ નહીં,
ઉભા રહો
એ બાર રે.
ફૂમતાઈ સી, ફૂમતાઈ સી.
ભૂપતજી, શાંતિ રાખો.
હા, આરા હાથમાં તાકાત કેટલી છે તમને હું બતાવું?
હેડો
મફુજી,
હે, જો ખાલી
હવે, એ તો હવાઈ છે, આવતા રહો મકા. ઘૂમતા કાકા, શાંતિ રાખો.
જોઈ તાકાત જોઈ ખાલી.
તારો કે હાથ ભાગી રહ્યો.
એટલે તું બધું ફોડી નાખું નહીં.
કો હેડજો. હા
એટલે ઓયને જે અમારે દાદા પરદાદાને કીધું એટલે હવે એનું શું કરવાનું છે કોહડો?
હા, પણ મેન પોઈન્ટ શું છે?
અમારા બાનું અપમાન કર્યું છે.
તમારા બાનું અપમાન શા માટે કર્યું? વાત એટલે હતી કો પેલા.
વાત ગાવાની હતી અને એની વાત આપડી અને મારો અભો છે નહીં ગાવાનું છોડી મેલ્યું, રીશે બળીને ગોમમાં જતો રહ્યો છે કે મારે કલાકાર નહીં બનવું.
એટલે તમારા છોકરાને કલાકાર બનાવો છે.
બનાવી દો તમે તાર હેડો.
હા?
આવો બનાવી દો. અમન શું હતો છે ભાઈ?
એટલે અરે બોલી ગયા તમાર વાળા, એનું શું કરવાનું છે?
હા.
હા, મેણા માર્યા છે જેમ.
એ તો એના હાટાની માફી હું માગું.
એ મફુજી, અરે
એ બાપુજી, માફી નહીં માગવી. અને કાગડા કોઈ દાડો કલાકાર ના બને.
હા બાપુજી, હો વાતની એક વાત, અમી સુરીલા સન સ.
ચોકનથી ચોકનથી લે બોલી તો તારે એવો અવાજ આવતો નહીં અને તું વાતો કરી યાર આપની.
અરે આઈ મારા હમે ગાળા ખબર પડી રહે હમણાં.
એટલે હું કહેવાય એ ખબર પડે છે તને?
એટલે
અરે બધી ખબર પડે છે લ્યા.
એ અમારામ તો સુર ઠેઠથી હેડ્યો આવે છે. ઓએ અમાર બાએ હારું ગાતા અને અમે હારું ગાસા અને અમાર છોકરાએ હારું ગાહી, અને તારે તો લે લાવડી જેવો અવાજ છે, તું જા ને હવે.
ઓવે
એ તો વાઘોજી, વાઘોજી,
અલ્યા તમે બધા બે સુરાજ છો.
અલ્યા એ તમારા તો બધા અવાજ ફૂંકે છે.
અમારા બધા ગાવાવાળા બાસ્કુજી, અમારા
અલ્યા કોઈને ગાતા આવડ્યું છે?
તમે બોલતા હોય તો હુની હુની રીસ.
બધા ગાવાવાળા જ છે હો.
અરે કશું ગાવા વાળા નહીં, ગાવા વાળા હોત તો સ્ટેજ પ્રોગ્રામ કરત. અરે અમારો અભો અલ્યા આગળ જો, એટલે અમારી પ્રગતિ રોચી છે તમે.
તમારો અભો ચોય ના જોત, લે ચોય ના જોત.
આ અમારા ભૂમતો આખો કલાકાર નહીં,
અરે બાપુજી,
આયો સિંગર.
મોર જેવું નહીં ગાતા.
હવે મારી વાત સાંભળો.
બાપુજી, ઈ વખત તો આપણું બધું ટોળું ભેગું હતું ને, ડાબડી મુઢો આબરૂ કાઢતો હોય. 12 વાગે નવરાત્રીમાં નાસ્તો આવે ને એના માટે કરીને ગાતો આર્યો.
અલ્યા નોરતા તો એના લીધે થાતો.
એટલે તમને ખબર નહીં.
આર્યા ગરબીઓ જૂની જૂની ગાતા, તાણે તો આખું ગોમ ગોદરે રમતું.
આના લીધે ના થતા ને આના લીધે વેરાતો.
આ ચાલાકી નહીં, આ ચાલાકી નહીં, જપી દો લ્યા.
એ
આ પછી
હાથ નહીં જોડવા.
હવે તમારે સુર ચેક કરવો છે?
હે
ભૂલ થઈ ગઈ.
સુર ચેક કરવો છે?
સુર ચેક કરવો એમ?
હા, આપણે અડાસડી રાખવી છે ને અડાસડી કેવી રાખવી છે?
ઓ એના આગળ અમે સુર ચેક કરવા.
આપણે રોઢું ખેંચાયું તો ખબર છે?
ખબર છે, બધી ખબર છે.
એ વખત અમે જીતી ગયા હતા.
અમે જીત્યા તા લ્યા.
અમે જીત્યા ચાલ્યા.
અલ્યા અમન બધી ખબર છે કે તમે જીતી ગયા હતા, પણ તમાર વાળા મળ્યા સિમેન્ટની થેલી ઉપાડવાની તાકાત નહીં, એટલે અમારો અમે શું જીતા છીએ?
અલા એના પર
હા, મેન પોઈન્ટ એટલે છે, તમે રોઢવા મારી ગયા હતા, નાર્યા સિમેન્ટની ઠેલી મારી ગયા હતા. આરી વાત થઈ ગઈ એટલે પૂરી. હવે આપણે નવેસરથી અડાસડી રાખવી છે.
એટલે શેતરાઈ વાળો
એક કામ કરો, આપણે ભરતજી બોલી લ્યો હેડો.
એમ નહીં,
ભરતજી બોલી લ્યો,
તમારું પાણી માપવું છે ને અમારું પાણી માપવું છે.
આઈ જા મેદાનમાં હેડો.
અરે આવતા રહો.
અને અડાસડી એ ગાવાની રાખવી છે.
બહુડાનું
જેનો સુર હારો હશે હીરો કલાકાર થાય.
એટલે સુર ને ગાવાનું કલાકાર ને આ બધું તમે કહેવા શું માંગો છો?
તેતરાઈ વાળા વચ્ચે ને કાતરાઈ વાળા વચ્ચે અંતાક્ષરી રાખવી છે.
અને આમાં અમે તમને હરાવશો.
એ ફૂમતઈ, બિલ્લી પાલો કુત્તા પાલો, પાલો ચાહે કાલા કબૂતર, તુમ હમકો હરાઓગે એસા વહેમ મત પાલો.
અહીંયા પિક્ચર તો આવવાને પડી ગયું છે, રોજ એ લોકો માર માર કરે યાર.
એ તો સ્ટેજ ઉપર ખબર પડી જાય.
હા તો પછી મારી એક વાત સાંભળી લેજો કે અમે જીત્યા નહીં તો કોઈ દાડો છે નહીં હું ગાવાની વાત નહીં કરવાની, અને હાર્યા જીતશી નહીં તો અમે કોઈ દાડો ગાવાની વાત નહીં કરો.
નહીં કરા. હા, વ્યવહાર છે.
બરોબર, મંજૂર છે.
જે હારે ઈ બે સુરા.
હારું હેડો. અત્યારે બધા વેરાઈ જો ને ગળો તમારે સાફ કરવા માટે જો તમારે પથરે ગહવા હોય એ કશી કાઢો હેડો. અને કાલે સવારે તૈયાર થઈને પાછળ આવી જાયજો.
લે હેડો.
મારે કેવું છે, જે હારે કાગડો.
હા.
બરાબર છે.
હા, જે હરે કાગડો.
હા, બરોબર છે.
બરાબર.
લે હેડો હવે.
હડો, અમાર તો કલાકાર છે.
ધોકા તો લે, ધોકા લાવજો.
આ રે, લ્યો હેડો. ઘૂમતા કાકા, હળદર પીને જેટલું તમારા ગળું સાફ કરવું એટલું કરી નાખજો અને તમને છૂટ છે.
હે. એ તો એ
લે હેડો.
હળદર પીવો કે પછી ઝેર પીવો, બાકી જીત તો અમારી જ છે.
લે હેડો.
જોઈ લે. હા,
અલ્યા પણ હવે તો જપ ખોલ્યા, હું કા ઘેર ને ઘેર નુકસાન લાવો છો?
ખરેખર મફુજી આઈ જા, મફુજી આઈ જા, ન કરીએ આજ. અરે હાજા ના જો, હાજા ના જો તાર્યા.
હવે મુદ્દાની વાત, આપણે લડવાનું નહીં, બરાબર? ગાવાનું છે. એટલે આવડે છે ને તમને?
મને તો બધું આવડે છે. બાસ્કુ આવડે છે ને ગાતે?
ઓવે.
ઓવે, અંતાકડીમાં ખબર પડે છે ને, જે અક્ષર આવે ને એના ઉપર ગાવું પડે અંતાકડી.
અલ્યા અંતાકડી ની લ્યા, અંતાક્ષરી.
હે? એ ગમે તે હોય, સરી હોય કે પરી હોય, પણ જે અવાજ આવે ને, પેલો અક્ષર આવે ને, એ અક્ષર ઉપર જ ગાવું પડે.
હવે જે બોલી નહીં કહેતા એને ગાવાના ચોસી. હવે ગાજો.
ગૌ ગૌ. કોન દિશા મેં લેકે ચલા રે બટુડિયા.
બટુડિયા.
કઉ ઉપર ગાયું યાર, કક્કે થી ચાલુ કર્યું.
આપણે જો ભજન ગા. મેં તો સીધરે હે જાણીને તમને સેવિયા, મારા હૃદયમાં દિવસ.
ગળું સાફ કરવાની જરૂર છે થોડી, બરોબર? તમે ગાજો.
હું તો ગુજરાતી જ ગાયો.
અલ્યા જે ગાવી ગોતી.
એ લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, એના બોજ્યા ભારા રે રેશમી રૂમાલ વાળા.
અરે ભાઈ, જેવો તેવો અવાજ નહીં હો, એક નંબર અવાજ છે.
આ બંકો જીતાડશે.
તમારે છે ને ગળું સાફ કરવાની જરૂર છે. શું કીધું?
હારું.
સવારે આવી જજો હો.
હારું.
એ લે, કાલે આવું ના કરતો નકે હરાય.
એટલે એવું નહીં ભાઈ, મને ગાતે નહીં આવડતું એટલે કહું છું.
ખેગારજી, ગાતા તો મને નહીં આવડતું પણ ગાવું પડશે.
આપણે તો ફૂમતાઈ જીતાડી દે, કેવું ફૂમતાઈ?
તો મારા એકલા ઉપર એ રીસો ના રખાય તમારે.
વાત સાચી છે.
તાણી
પણ અમે બેઠા બેઠા ગીત યાદ કરાવશે તમને.
ખેગારજી, મારી વાત સાંભળો. તમે છે ને અત્યારે ઘેર જઈ અને એકલા ગીતો જ સાંભળો અને પ્રેક્ટિસ કરો ગાવાની.
એકલે
અરે એમ તો ભજન આવડી છે મને, કહું.
હા, ગો.
એક ડાલ દો પંછી બેઠા, કોણ ગુરુ કોણ ચેલા,
હા,
જી.
અલે વાહ, જબરજસ્ત આવડે છે.
તમે ગોકી અમને ખબર પડે.
હું કહું?
હા.
તે ગઈ લ્યું. હા, કાયા નગરની ઓળે ડોળે જ્ઞાન બપૈયા બોલે જી. હા જી.
વાહ ભાઈ વાહ, ઘૂમતા આવ્યો તમે કહો.
આપણે ગરબો ગાવ.
આ ગો ગો.
એ અમર તું રાખજે માં અમારા તેતરઈના નો મને, જોજે ને સોનમમાં દેતી ના અમારા તેતરઈના નો મને.
નો મને ના મારા તેતરઈ નાનો મને. જબરજસ્ત હો ફૂમતે.
આનું આ ગળું અને આનો આ અવાજ.
કાલે બૂમ પડાવવાની છે.
ભૂકા કાઢવાના.
હા, કાલ ગમે તે થાય પણ આપણે જીતવાનું છે, જીતવાનું છે, જીતવાનું છે.
હાડો.
હા,
હેડો.
આયો ને હા ઉપર તો હવે એટલે હરી ગબ્બી જેવું મોઢું કર્યા વગર હા ઉપર ગીત યાદ કરો ને કે હારશો. કેવું ગીત ગાવું હવે? એ અમે કાતરઈ વાળા રે, તમે તેતરઈ વાળા રે. ચાલે યાર, ગમે તે કરીને ગીત તો ગાયું ને. હે?
કાકા, ઓ કાકા,
શાંતિ રાખ કે ગાઉં છું નહીં હારી જો હું હજુ.
અરે હું ગીત નહીં ગવડાવતો તમન.
ગીત તો એટલે બાસ્કુ યાદ કર કી.
અરે કાકા, તમે એવું બકો છો?
હમોરે જો હાથ ચાલાકી ના કરતો, ડાબડી મુઠા ને કે દોત તારા પાડી નાખ્યો હોય.
અરે કાકા, અભો છું અભો. તમારે જવાન નહીં પેલા કણ અંતાક્ષરી કઈ ના જગાડું છું હું તમને?
હવે જગાડી સી, હવે જગાડી સી.
અરે કાકા, કઈ નો જગાડું છું, પણ તમે નતા વાપરતા, તમે પડ્યા પડ્યા બકતા હતા એટલે.
લોટો ભરલાય, લોટો ભરલાય લે, લોટો ભરલાય.
પણ દાંતણ તો ઘસી નાખો.
હા, દાંતણ તો હું મોડા આઈને કર્યો, તું હાલ લોટો ભરલાવજે.
હા કાકા, હું આમ કરો તમે?
ઉપાધિ કરી, ઉપાધિ કરી છે. ગીત બધા રાતે યાદ કર્યા હતા ને, ઈ તો મકસ બહાર જતા રહ્યા છે હવે.
કાકા, હાલે તમે ગીત જ ગાતા હતા.
એટલે તાર કાકો તો ચકરી ખરા કે એટલે ઊંઘમાં ગીતો ગાતા હશી. ઉવે
તમારી સોગન કાકા.
શોગન જૂઠા ખાય ને કે થાપાયો હમણે. ના ના,
હાય હાય કાકા, જુઠ્ઠા સોગન નહીં ખાતા, સાચું કહું છું તમને.
તું તો અમે છીએ તાર ખોટું બોલ્યો હતા ની.
મારી વાત તો અમે તમને નહીં મોનાય. હું આવું કાકા ઈકણ
હરી આયો તો હરી કોઈ કણ
ચોકણ ઓય તો કોઈ નહીં આવ્યું, કોઈ નહીં આવ્યું.
બાસ્કુ આયો તો?
હું જ આ લંબી આવ્યો છું ઘરમાંથી.
અલ્યા તારી લે પકડજે, પકડજે, જાવું પડશે.
હા ભૂપતજી, ભૂપતજી, એ, આવું કરી લે તમે.
મને ખબર નહીં.
મશ્કરી જ નહીં કરતા?
અરે મને ખબર નહીં.
ના, તમે મશ્કરી કરો લ્યા.
મશ્કરી નહીં કરતો.
હા?
મશ્કરી નહીં કરતો.
હકીકતમાં તમારો અવાજ આવી ગયો છે. હા? હારી ગયા, પટી ગયું લ્યા. આપણા બાનું નામ જ્યું હવે. ખરા ટાઈમે ખેલ કાઢી બેઠા તમે. હવે હું કરું તમારું? ઉભા રહેજો, ફૂમતાઈ બોલાવા દેજો. લે ફૂમતાઈ.
એ ફતઈ રાજા ગરબડિયા રે કોરાવો જેણી રે મેલો દા.
વાહ ભાઈ વાહ, ખરેખર હાર્યો બંકો છેલ્લે બોલમાં શિક્ષણ મારશે હો.
વાઘુજી, આશીર્વાદ પડે પડે ગીત જ ગાયા છે.
હા. ના ના, પ્રેક્ટિસ તો મેં કરી છે. અને હરી જોઈ ગયો.
આયો નહીં તમારે ઘેર?
તે મોહાણા મોય આવ્યો નહીં? તમારા ઘેર નહીં આવ્યો?
ના રે ના, માર ઘેર નહીં આયો.
અલ્યા તારી, ઓહો, અરે આપણે જીતાડશી.
ઓય તો કોઈ ચિંતા જ નહીં.
એમ નહીં, અરે આપણે જીતાડશી. જો કોઈ ચિંતા છે?
કાલ મને કેટલું બોલતો તાર્યો. હા.
ઉભા રહો, ઉભા રહો. એટલે શરમ આવે છે, શરમ આવે છે. કાલનું ભૂલી ગયા, અંતાકડીનું ભૂલી ગયા.
તાવ આવ્યો.
હા, શું?
તાવ.
કર્યું એને તો.
તાવ આવ્યો છે.
બોલાતું નહીં.
હા?
બોલાતું નહીં.
હરીજી બોલાય કે ના બોલાય, પણ ગાવું તો પડશે જ.
કાલે આર્યો મરી ગયો હોત તો ચાલો, પણ આજ વાંચવાથી તાવ આવ્યો. બસ કઈ ઉપાધિ કરી, આપણે તો એક વિકેટ ગઈ.
કાતરાઈ વાળાની આબરૂ ઘટાડો આવશે યાર.
ઉભા થાજો. આમ ગીત ગઈ કે હો અંતાકડીમાં? હા?
નહીં ગવાય.
હા?
મને લાગતું નહીં ગવાય.
એટલે ગમે તે આમ અવાજ તો કાઢો. સારે ગામા પધની સાય જો ગાજો.
મારે
અરે પેલા કાંઈ શું બોલી ગયા છે?
શું કરું, કોઈ તો શરીર સાફ નહીં હાલતું.
લ્યા, તારે હારું કર્યું. આ તો અંતાકડી હતી, કદાચ થઈને લડવાનું હોત તો આપણે બે જણા માર ગાઢા મરી જત. બાસ કઈ.
ઓવે.
એટલે એ દશમન ઊંઘવાનું નહીં.
શરમ આવે તમને? રાતે તાવ આવ્યો હોય તો અમાર જોડે આવ્યો હોત તો દવાખાને ના લઈ જોત.
અચાનક શરીર બીમાર પડી ગયું છે યાર.
એટલે 12 વાગે કીધું હોત ને તો 12 વાગે દવાખાનું ખોલાવો.
પણ 12 વાગે તો ઊંઘી ગયો તો હું.
કરવાનું હવે શું કરવાનું?
ભાગોજી વાન કોક કરીને હાદા તો કરવા જ પડશે.
વાસ કઈ કેટલા વાગ્યાનો ટાઈમ આલ્યો કાલ?
ટાઈમ નું કઈ કીધું નહીં એને.
નહીં કીધું?
ના.
તો આપણે 25 વર્ષે કોઈ ચિંતા નહીં. વાના છે ને દવાખાને ઉઠાવો અને એક બાટલાની જગ્યાએ 10 બાટલા ચડાવવાના થાય ને તો વન ચડાવવા પડશે, વન હાથો કરવો પડશે.
ફોઈથી બીક લાગે છે, ફોઈથી બીક લાગે મને.
હા, હારવાની બીક નહીં લાગતી? હારવાની બીક નહીં લાગતી? હે?
એટલે હોયથી બીઓ છો તો ધોકા તમે શું ખાવો લ્યા?
તાણી હેડજો, તૈયાર થો, હેડો. શું શું તમારે ધોઈ નાખો, હેડજો દવાખાને હેડો.
અરે નહીં તો હું ચાલશે, હેડજો.
બહારો ફૂલ બરસાઓ, મેરા મહેબૂબ આયા હે, મેરા ખેગરજી આયા હે.
પતી ગયું ફૂમતાઈ, આપણે નક્કી હારશું હવે.
એટલે કેમ?
આપણા ત્રણ ભાઈ હતા ને ત્રણ, એક તો જ્યો.
એટલે શું થયું લે? હે, શું થયું?
આપણે બે વધ્યા છે હવે, શું કરશે લે?
એટલે મારા ભૂતાને ચિયો અડ્યો.
ભૂપતા કોઈ અડ્યું નહીં, ભૂપતાનું ગળું જ્યું.
શું થયું ગળાને?
અવાજ બેહી ગયો છે.
હે?
ભૂપતાઈનો અવાજ બેહી ગયો છે. હા ભાઈ, અહીં રે હેડો કી લે.
ચોકન છે એનો?
Hello hello
એ અરે વધારે ના બોલો કે હા બે રહો.
hello hello. હા બા, હેલો.
પોપટજી, શું થયું?
હા, આવાજ જો
તમારું બધું આવું હતું યાર.
ઓને ખડે ખેલ કાઢ્યો, બીજું કોઈ નહીં. રાતે હું ગાધું તું લે? હા,
કંકોડાનું
કંકોડાનું તો ખાવાનું હતું યાર.
ખાવાના તો એક નંબરના લેટવા છે.
તાણી પછી
મને જો ખબર.
એટલે ખબર નથી પડતી વેલા કે અંતાક્ષરી રમવા જવાનું છે.
તાણી
ખરેખર મરી ગયા આપણે તો હવે.
શું કરશે યાર? કોક કરો યાર, દવા કરો લ્યા કાકાજી.
ભણવાની તો હું દવા કરવી?
આપણે મેઠાન પાણીના કોગળા.
હા જલ્દી જલ્દી બોલાવો.
જલ્દી યાર.
હે સુનતાય કરે લે કોગડા તો કરે.
હે હે કરે.
કરે કોગડા તો કરે.
અલ્યા કાકાજી, ઓને મેઠાન પાણીના તો કોગળા કર્યા.
તો હવે શું કરશે?
કોક લાવો યાર, લવિંગ બવિંગ, લવિંગ લાવો.
હા ફૂમતાઈ, તથથી અવાજ ખુલી જા.
હે હા, લવિંગ ને તજ ને એવું બધું જોવે એમ.
તજ તજ.
હે શીખું મને કે કેતો.
અરે ખાવું પડશે.
હા,
અરે ભૂપતજી, આબરૂ પર વાત આવી છે હવે તો.
અલ્યા તેતરાઈ ની આબરૂ ચોય નહીં રહી યાર.
તો હું શું કરું તાણે?
હે
ઉભા રહો.
હું શું કરું?
એટલે તમે આમ ગઈ કો ખરા? અરે અવાજમાં આમ ગાજો તમે.
માં માં સુનતાઈ.
બસ બસ યાર, છૂટી જ નહીં થઈ પેલા મોહનજીને યાર શું કરવાનું યાર?
કોઈ દવા નહીં લે? દેશી દવા તો ગયા લ્યા.
એ મારું શું પડી બીજું કોઈ નહીં.
શીખું નહીં ખાઈ ગયા તો શીખું નહીં, શીખું નહીં.
શું કરવાનું યાર?
એ એટલે બંધ ફાકી યાર, આવા દે રહ્યો તમે હમણાં.
લાવો કે દવા, દવા લાવો. ખરેખર આજ તો જેટલા ગીત ગાવા હતા, જેટલા ગીત ગાવા હતા.
હે
હાય.
પણ એટલે રાતના તમે પ્રેક્ટિસ કરી હતી? પ્રેક્ટિસ કરી હતી ગાવાની? આ તમારું સારું થાય તમારું યાર.
એટલે કેટલા વાગ્યા સુધી જાજા તા લે?
અને ગાયું તું કેટલા ઉતવાળા અવાજમાં ગાયું તું? તો કોથી ના તારી યાર તારો અવાજ યાર કેમ યાર હા બાતલ જો યાર માથા પડ્યો તું.
મૂર્ખા વેળા કર્યા છે લે.
એટલે પેલા પાછા નતા પાડવાના.
બંધ થાજી યાર. યાર શું કરવાનું યાર? તો જવાનું યાર.
ઘૂમતે ઘૂમતે
તું યાર ઈશ્વર ના કરે યાર.
ટચ ટચ ખાઈ લો લે ખોકી. હા ચાઈન ઉતાર નાખ.
એ તો લાગશે, કાઠું તો લાગશે.
આપણે અવાજ ખુલી દે,
અવાજ ખુલી જાય અને લવિંગ લવિંગ લાવ. તારા મરી છે તો થાય છે.
હા
અત્યારે કઈ દવા ના કરતો અડધો
બધે બધે ખાઈ જવા પડશે.
મટી જાય.
હા
લો
કરવાનું યાર, શું કરવાનું?
માઈ નાખી લે.
અરે ખાવો પડશે યાર જીતવા માટે.
જો યાર આ તો હાવ યાર
હું તો યાર ગયો.
શું કરવાનું હવે અવાજ માટે?
હારી ગયો હું તો હવે.
એટલે આપણે જીતી જા લે.
તું
હવે આયો, યાદ આવ્યો મને આઈડિયા. હું નાનો હતો ને એટલે ગાવા જાતો અને એકદમ મારો અવાજ છે ને પ્રોગ્રામના ટાઈમે જ બેસી ગયો હતો. અને પછી મારા કાકે મને એક દવા બતાડી હતી ને એની દવાથી કમ્પ્લીટ અવાજ ખુલી ગયો હતો. હવે એની જ દવા કરવી પડશે તમારા માટે. હાલ તરત તમને અવાજ ખુલી જાય.
એવું તો જલ્દી કરો જલ્દી.
હા હેડો.
હરીજી, ભલે તમને ડોક્ટરે આરામ કરવાનું કીધું પણ આરામ હમુરદો કરવાની મળે હો, કારણ કે આપણે જીતવાનું છે અંતાકડીમાં.
એટલે અંતાક્ષરી લે દશમન.
એક તો વળી મોદું થયું છે ને પાછો વળી પાવર કરે છે તાણી. એટલે 350 રૂપિયા મેં ખર્ચ્યા છે.
ચાલ દે તો નાઈ નહીં ગયો કઈ.
નહીં લેવા, મારે નહીં લેવા. ખાલી મને જીતાડજો અંતાકડીમાં, ખાલી જીતાડજો, મારે કશું નહીં લેવું.
અરે તમારે નહીં જીતવાનું, આપણા બાને જીતાડવાના છે.
ઓવે ઓવે, આપણા બાને જીતાડવાના છે. હવે છે ને એમણમ છે ને ઢીલું નહીં મિલવાનું છે ને, કમર બાંધવાની છે દાબી. ઓવે, જીતવા માટે કમર બાંધવી પડશે, તાણી જીતશો તમે.
અરે વાઘુજી, હવેળું પોકવું પડશે ને કે એને એવું લાગશે કે બીએન નહીં આયા. અરે
એટલે જે માણસ બોલવાની હાલતમાં નહીં, હેડવાની હાલતમાં નહીં, એનો ગાય ચોથી કહેજો મને.
મોઢું ફરી જાય તો પછી
મને આરામ કરવાનું કીધું છે, હું આરામ કરીને આવું.
આરામ ચોય નહીં કરવો, ડાયરેક્ટ હવે છે ને તમે અંતાકડીમાં જ જાઓ હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.